અને જોઈ લો મિત્રો, આપણે હમણાં ત્રણ ચાર દિવસ તો છે ને ઘરનું બાવણું બંધ જ રાખવું પડશે. જોવો, કેમ કે એનું એક કારણ એનું એક કારણ છે. વાંચવાનું કામ ચાલી રહ્યું છે. મારી એક્ઝામ હાલે છે અમારી, કાલે છેલ્લું પેપર છે ફિઝિક્સનું. કેમ છો મિત્રો, મજામાં ને? ફરી પાછો મસ્ત મજાનો વ્લોગ લઈને આવી ગયો અને ઘણા દિવસો પછી તમારી પાસે વ્લોગ આવ્યો છે. આપણે ઇન્સ્ટાગ્રામમાં એક સ્ટોરી મૂકી હતી કે જેમાં ડેઈલી વ્લોગ તમારે જોવો છે કે નહીં, તેમાં ઘણા લોકોના છોતેર પંચોતેર ટકા લોકોએ યસ કર્યું હતું. તો આપણે એ મત મુજબ આપણે હવે ડેઈલી વ્લોગ મૂકશું. અગિયાર તારીખથી આપણે કીધું હતું, તો આ વ્લોગ તો દસ તારીખનો છે, તમારી પાસે અગિયાર તારીખે આવ્યો છે, કેમ કે અત્યારમાં મારી ચાલી રહી છે એક્ઝામ. અગિયાર તારીખે જ્યારે બધાને વેકેશન ખુલે છે ત્યારે અમારે વેકેશન પડે છે. અમારે અગિયાર તારીખે વેકેશન પડે છે, એટલે અગિયાર તારીખથી આપણે વ્લોગ ડેઈલી નાખવાનો. આજથી આપણે હવે વ્લોગ ડેઈલી આવશે. જો અત્યારમાં વાંચવાનું કામ ચાલી રહ્યું છે, મારી એક્ઝામ હાલે છે અમારી, કાલે છેલ્લું પેપર છે ફિઝિક્સનું, તો એ રીતે છે. અને હમણાં બધા અલગ અલગ ચેલેન્જ વિડીયો આવવાના છે, પ્રેન્ક વિડીયો આવવાના છે, તો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી દેજો અને ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરી દેજો, હજાર ફોલોવર કરવાના. તો આવું આવું છે ને વાંચવા બેઠો હોઉં અને હાલો પછી આગળ શું થાય એ કહીએ. તો મિત્ર ખાસ વાત કે મને ઘણા મિત્રો એમ કહેતા કે તમારો અવાજ થોડોક ધીમો આવે, તારો અવાજ ધીમો આવે, તો તું માઇક યુઝ કર એમ. તો આપણે હવે માઇક યુઝ કરવાનું ચાલુ કરી દીધું છે, તો હવે એના વ્લોગમાંથી ફાસ્ટ થોડોક અવાજ આવશે. અને તમને જો એવું લાગતું હોય કે આ વ્લોગમાં થોડુંક આનું આ ઘટે છે તો કમેન્ટ કરી દેજો હું ઘટે છે, જેથી મને ફેરફાર કરવાની ખબર પડે. તો કાંઈ નહીં, ફટાફટ કમેન્ટ કરી દેજો. તો ચાલો મિત્રો, વાગી ગયા છે સાડા દસ અને હું ભૂખ લાગી ગઈ છે તો નાસ્તો લઈને બેસી ગયો. તો નાસ્તો કરીને બપોરે હમણાં જમવાનું બની જાય તો બપોરનું આપણે ખાવાનું છે. અને જોઈ લો મિત્રો, આપણે હમણાં ત્રણ ચાર દિવસ તો છે ને ઘરનું બાવણું બંધ જ રાખવું પડશે. જોવો, કેમ કે એનું એક કારણ એનું એક કારણ છે, અમારા બાજુનું ઘર છે ને ત્યાં મકાનનું કામ ચાલી રહ્યું છે, એટલે અવાજ એટલો આવે છે અને ધૂળે એટલું ઉડે છે, કાંઈ સંભળાતું જ નથી એવી રીતે. અને અવાજે ધૂળે બહુ ઉડે, જો બતાવું. એટલે મિત્રો ધૂળ બહુ ઉડે અને અવાજ આવે એટલે કંઈ સંભળાતું નથી. એટલે તમારે બે ત્રણ દી અમારે તો બાવણું બંધ જ રાખવું પડશે.
ચાલો મિત્રો, બપોરના જમવાનું થઈ ગયું છે. જમવામાં છે ગુવારનું શાક, ખમણ, રોટલી ને છાશ. તો ચાલો જમી લઈએ.
તો મિત્રો બપોરે જમી લીધું છે ને હવે પાછા વાંચવા બેસી ગયા છીએ. અને સાંજે તો મહેમાન આવવાના એટલે ત્યારે તો કદાચ બ્લોગ શૂટ નહીં થાય, તો કાંઈ ના, આપણે અત્યારમાં વાંચવા બેસી જાય પછી આગળ શું થાય એ જોઈએ. હજી તો શું થાય કંઈ ખબર નથી, એટલે હમણાં ચેલેન્જ વિડીયો એવું બધું આવવાનું છે, એટલે થોડીક થોડીક એની તૈયારી પણ હાલે. એટલે અત્યારમાં તો પહેલાં વાંચી જો.
તો મિત્રો, અત્યારમાં વાગી ગયા છે પોણા સાત અને હું બેઠો હોઉં. તો મિત્રો, અત્યારમાં મહેમાન આવવાની શરૂઆત થઈ ગઈ છે અને આજનો વ્લોગ થોડોક નાનકડો છે, કેમ કે આજના વ્લોગમાં હું તમને એમ કહેવા માંગતો હતો કે આજનો વ્લોગ તો થોડોક નાનો છે, કેમ કે હમણાં પરીક્ષા ચાલતી હતી એટલે આજે કાંઈ કન્ટેન્ટ નહોતો મળ્યો. પણ હવેના જે વ્લોગ આવવાના છે એ ચેલેન્જિંગ આવવાના છે, પ્રેન્ક વિડીયો આવવાના છે અને ક્યાંક ટ્રાવેલના એવા વ્લોગ આવવાના છે. તો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે મહેમાન આવવાની શરૂઆત પણ થઈ ગઈ છે, એટલે હવે તો વ્લોગ શૂટ નહીં થાય. તો આજનો વ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ નથી કર્યું તો સબસ્ક્રાઈબ કરી દો. તો બાય બાય.